મુન્દ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભા 19.41 કરોડના બજેટને બહાલી આપવામાં આવી હતી. મુન્દ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં 2024 અને 2025 માટે સુધારેલ બજેટ અને 2025 અને 2026ના અંદાજપત્રને બહાલી આપવામાં આવી હતી. આ બજેટ રૂપિયા 19.41 કરોડની મંજૂરી સાથે પ્રસ્તાવિત કરવામાં આવ્યું હતું. આ બેઠક તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. તેમાં ટીડીઓ અનિલભાઈ ત્રિવેદી તેમજ નીલકંઠભાઈ ગોસ્વામી, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, હરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રદુમનસિંહ જાડેજા, શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવી, રતનભાઈ ગઢવી, નારાયણભાઈ ગઢવી સહિત તાલુકા પંચાયતના તમામ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બજેટમાં પ્રાથમિક શિક્ષણ, ગ્રામ્ય વિકાસ, આરોગ્યને લગતી, પાણી પુરવઠા, રોડ રસ્તાને લગતી, ગટર અને ટ્રાફિકને લગતી જેવા અનેક મુદ્દાઓનો નિર્ણય અને અન્ય પ્રાથમિક સુવિધાઓ માટેના મુદ્દાઓની ચર્ચાઓ કરવામાં આવી હતી. તાલુકાના વિકાસ માટે નાણાંની યોગ્ય ફાળવણી કરવામાં આવે તેના ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. સદસ્યોએ વિવિધ પ્રશ્નો ઉઠાવ્યા હતા, જેમાં માર્ગ સુવિધા, ખેતી માટેના પાયાના માળખા અને આરોગ્ય સંભાળની સુવિધાઓનો સમાવેશ થયો હતો. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આજે મુન્દ્રા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા હતી. આ સામાન્ય સભામાં ગત બેઠકની કાર્યવાહી નોંધનું વાંચન અને બહાલી આપવાની હતી. ગત સભા બેઠકમાં ઠરાવોના અમલીકરણ અને અહેવાલ અવલોકનમાં લેવા બાબતની હતી. 15મું નાણાં પંચ તાલુકા કક્ષા વર્ષ 2025-26ના કામોનું આયોજન બાબતની હતી. અને બીજું, ગુજરાત સરકાર શ્રી માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખાસ અભિનંદન આપવાનો એક ઠરાવ પણ કરેલ છે, કારણ કે આપણે કચ્છમાં જે શિક્ષકોની ઘટ હતી એમાં ગુજરાત સરકારના તરફથી 4100 હવે શિક્ષકો અહીંયા કચ્છમાં રહેશે, નોકરી કચ્છમાં કરશે અને નિવૃત્ત પણ કચ્છમાં રહેશે એમની.
બીજા કયા કયા મુદ્દાઓ?
બસ બીજું તો સામાન્ય સભામાં સાથે મળીને જે વિકાસ કામો કરવાના છે, જે ગામડાઓમાં જે સીસી રોડ બને છે, એના પંચાયતોને ખાસ ભલામણ છે કે જ્યારે સીસી રોડ બને એને પાણી બરાબર પીવડાવે, તાજા ઉપર કોઈ વાહન ન ચાલે, આગળથી ડાયવર્ઝન કરી નાખે તો આપણા સરકારશ્રીની ગ્રાન્ટ જે છે એ એનો કંઈક ઉપયોગ સારો થશે. એટલે જ્યાં જ્યાં સીસી રોડ કાંઈ પણ વિકાસના કામો થાય છે એમાં સીસી રોડ ખાસ એમાં પાણી બરાબર પીવડાવવામાં આવે અને અઠવાડિયું 10 દિવસ આ રોડોને બંધ કરવામાં આવે.
આજની સામાન્ય સભામાં કયા મુદ્દા ઉપર વિરોધ પક્ષનો વિરોધ હતો?
આજની સામાન્ય સભામાં ખાસ વિરોધ પક્ષનો એક રોજગારી વિષય હતો અને બીજું ટ્રાફિક વિશે પણ થોડોક હશે.
શું ચર્ચા થઈ આજના વિષયમાં?
એમાં અમે બધા સાથે મળીને ચર્ચા કરેલ છે ને એનો કંઈક આગળ નિવારણ કરશું. ચકલી દિવસની બધાને શુભેચ્છા. હું મુન્દ્રા તાલુકાના બધા ગામડાઓને વિનંતી કરું છું કે હવે કાળઝાળ ગરમી આવી રહી છે તો આપણે ચકલીઓ માટે પાણી માટે કુંડાની વ્યવસ્થા કરીએ.
આપણે વૃક્ષો વાવીએ અને સાફ સફાઈ ઉપર પૂર્ણ ધ્યાન દઈએ, એ મારી સર્વેને અપીલ છે.
મારું નામ યુવરાજસિંહ જાડેજા.
આજની સામાન્ય સભામાં કયા મુદ્દા ઉપર ચર્ચા થઈ?
આજે મુન્દ્રા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા ભરવામાં આવી હતી. આજે ઘણા અલગ અલગ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. આપણે બજેટને બહાલી આપી, વિકાસ કામોની ચર્ચા થઈ. સાથે વિપક્ષ અને બધા સાથે મળીને જે તાલુકાના અલગ અલગ મુદ્દાઓ હતા, રોજગારીના મુદ્દો, ટ્રાફિકના મુદ્દો, એ ચર્ચા થઈ અને એનું નિરાકરણ માટે આગળ પ્રયત્ન કરશું.
વિશેષ ચર્ચા અમારા વિપક્ષ નેતા નવીનભાઈએ કરી, પણ અમારા મુદ્દા હંમેશા અમે તાલુકા પંચાયતમાં જ્યારથી ચૂંટાઈને આવ્યા છીએ ત્યારથી જ્યાં પ્રજાના હિતનું કામ હોય ત્યાં અમે સાથે મળીને સૌ પ્રજાના કામો કરીએ છીએ અને જ્યાં પ્રજાના અહિતનું કામ હોય ત્યાં અમે અવાજ જ ઉઠાવીએ છીએ. એવી જ રીતે હમણાંના સમયમાં મુન્દ્રા તાલુકાના ગામડિયાઓમાં 100 ચોરસવાલ પ્લોટ આપવા માટે જમીન નથી, એ પરિસ્થિતિ છે અને ઘણા ગામોની ગૌચર પણ નથી. તો અમે ખાસ તાલુકા પંચાયતમાં દરખાસ્ત કરી છે કે તમામ ગ્રામ પંચાયતોને તાલુકા પંચાયતમાંથી લેટર જાય, જે જે ગામની 100 ચોરસવાલ જમીન માટે પ્લોટ માટે જમીન ન હોય એ તાલુકા પંચાયતમાં ગ્રામ પંચાયતો પોતાની દરખાસ્ત મોકલે અને એ જિલ્લા પંચાયતમાં છે. એ ઉપરાંત જે હમણાં 27 તારીખના લોક સુનાવણી છે, જે જંગલ ખાતાની 1576 હેક્ટર 81 પોઈન્ટ જમીન જ્યારે સરકાર કંપનીઓને આપવા જઈ રહી છે ત્યારે ખાસ મારી તાલુકા પંચાયતમાં એ વિશે ખાસ ભાર મૂકીને ચર્ચા થઈ છે કે આ જ્યારે પ્રાથમિક સુવિધા માટે માણસને એક પ્લોટ જોતું હોય ત્યારે પ્લોટ ઘણા ગામોમાં આપવા માટે જમીન ન હોય અને ઘણા ગામોની ગૌચર એક હિંચે નથી, જે ગામોની છે તે જમીન ઓછી છે. અને જો આવી રીતે સરકાર જંગલ ખાતાની જમીનો કોઈ કંપનીઓને ઉદ્યોગોને આપતી હોય એ પહેલાં આ પ્રાથમિક સુવિધાને ધ્યાનમાં રાખી અને ગામોમાં જે જમીનો પ્લોટ આપવા માટે નથી એના માટે જમીન ફાળવે અને જે ગૌચરો નથી એ ગૌચરો પણ ગામો માટે ઘટતી ગૌચરો અને જે ગામોની ગૌચર નથી એ ગામો માટે ગૌચરો ફાળે, એ પછી આ જમીન વધારાની જમીન હોય તો કંપનીને આપવી જોઈએ. એ વિશે ખાસ તાલુકા પંચાયતમાં અમારો એક ઠરાવની રજૂઆત પણ થઈ છે અને લગભગ આમાં તમામ સહમત છે, કારણ કે આ પ્રજાના હિતનો કામ છે. પહેલાં પ્રાથમિક સુવિધા માટે જરૂરી છે 100 ચોરસવાલ પ્લોટ માટે અને ગૌચરો માટે, એટલે પહેલાં જમીન આ ગામ લોકો માટે અને ગાયો માટે ફાળવવી જોઈએ, એ વિશે અમારો ઠરાવ પણ થયો છે.
આજે સામાન્ય સભા ગત જે સામાન્ય સભા હતી એને બહાલી આપવાનું કામ થયું અને સાથે અંદાજપત્ર જે રજૂ થયું જિલ્લા પંચાયતમાં એ પાછું આવી ને બજેટના સ્વરૂપે તાલુકા પંચાયતમાં સામાન્ય સભામાં રજૂ થયું. એના જે જે મુદ્દા હતા ગત સામાન્ય સભામાં એ અંદાજપત્રમાં હું નવીનભાઈ મહેશ્વરી જે 20 લાખની અંગભૂત ખાસ અંગભૂત યોજના માટેની મારી માંગણી હતી કે બજેટમાં 20 લાખ રૂપિયાનો સમાવેશ થાય, તો એ પણ મારી જે માંગણી હતી એને સંતોષકારક 20 લાખ રૂપિયા લઈ લીધા ખાસ અંગભૂત યોજનામાં. એના પછી જે એજન્ડામાં કે ભાઈ ગત મિનિટની બહાલી, ગત મિનિટ્સનું વાંચન અને આ સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી જે રજૂઆતો હતી એનામાં મુખ્યત્વે મારા તરફથી જે સૂચનો હતા કે ગત જે સામાન્ય સભામાં અમે જે મુદ્દો રાખ્યો હતો કે ટોલ નાકાની બાજુમાં અડાણીનું જે પાર્કિંગ, જેનામાં ડસ્ટિંગના કારણે આજુબાજુ રસ્તા ઉપર એક્સિડન્ટો થાય છે, એની અહીંયાથી અમલવારી તરીકે અમે જે લેટર મોકલાવ્યો તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબે, એનો હજુ સુધી અડાણીનો પ્રત્યુત્તર નથી આવ્યો. પાછો રિવાઇઝમાં લેટર મોકલવાની અમે વાત કરી. એના પછીનો મારો જે બીજો મુદ્દો હતો, મુન્દ્રા તાલુકાની મોટામાં મોટી કનડતી સમસ્યા એટલે ટ્રાફિક. ટ્રાફિક ડાક બંગલાથી કરીને આદર્શ ટાવર અને પાવાપુરી જંકશનથી કરી ને બારોઈ રોડ સુધી અડાણીનો જે અહીંયા સ્ટાફ સાથે સીએફએસઓ છે એનો સ્ટાફ અને ઘણા બધા અડાણી કન્સલ્ટ કંપનીઓ છે એમનો સ્ટાફ મુન્દ્રાથી અડાણી પોર્ટ બાજુ અવર જવર કરે છે. જે ભારે વાહનો પણ છે, બસો છે, પછી ફોર વ્હીલ છે, એવા બધા વાહનોના કારણે સવારના 7થી કરીને 9 વાગ્યા સુધી બહુ ટ્રાફિક રહે છે. પછી સાંજે 6થી 9:30 સુધી મુન્દ્રાને ધમરોડે છે, જ્યાં ત્યાં બસ ઊભી રહી જાય છે, જ્યાં ત્યાંનો સ્ટાફ ચડે, પિકઅપ પોઈન્ટ બનાવી બેઠા છે, જેના કારણે મુન્દ્રાની આમ જનતાને તકલીફ થાય છે. તો મારું જે સૂચન ગત ફેરે હતું કે ભાઈ અડાણી તરફ જવાવાળો વાહન એ ખારી મીઠી બાજુ જે ગેટ નંબર એમનો છે marine police station back side, ત્યાંથી જો એ ટ્રાફિક ડાયવર્ઝન કરે તો મુન્દ્રાનું મોટા મોટી જે ટ્રાફિકની સમસ્યા હલ થાય. અને બીજું, અડાણીની બસો અડાણીની પોતાની જગ્યા છે ત્યાં પાર્ક નથી કરતા. ઉમિયાનગરમાં જે પોઈન્ટ છે, દિવસના એમ્બ્યુલન્સ ન નીકળી શકે જ્યારે એ બસ ઊભી હોય છે, એનો સ્ટાફ ચડી જાય ત્યારે બસ આગળ જાય, તો એ બધું ન ચલાવી લેવાય. ટ્રાફિકના જે પ્રશ્નો છે પોલીસ બધું જુએ છે, ક્યાંક ને ક્યાંક અડાણીના કોન્ટ્રાક્ટર દ્વારા હપ્તા મળે છે, પોલીસ એના માટે ધ્યાન નથી આપતી. પણ આ ફેરે અમે તાલુકા પંચાયતમાં એક વિશેષ રજૂઆત કરી છે કે આના માટે ડીડીઓ સાહેબને અમે લખીને મોકલાવીએ કે આના માટે ડીડીઓ સાહેબ કાંઈ અમલવારી કરાવે. અને રિચાર્જિંગ બોર માટેની એક દરખાસ્ત જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા હતી. થોડી અમારી ગરમાગરમી પણ થઈ. એનામાં એવું નથી, પણ ક્યાંક પારદર્શિતાની જે વાત આવશે તો વિપક્ષ તરીકે મુખર રહી અમે માંગણી કરશું. અમે નમીને દેશું નહીં. ને બાકી રહી પ્રજાના પ્રશ્નો, સારા જે સત્તા પક્ષના વ્યક્તિઓ દ્વારા પ્રજાના સળગતા પ્રશ્નોને વાચા આપી અને અમલવારી કરાવે તો ત્યાં અમે શાબાશી પણ આપશું. એનો એક દાખલો કચ્છને કનડતી મુખ્ય સમસ્યા શિક્ષણ લગતી જે શિક્ષકોની ઘટ અને અહીંયા જિલ્લા ફેરબદલ જે થઈ, જેના કારણે બહુ જ મોટો શિક્ષક વર્ગ અહીંયાથી પલાયન થાય એ પરિસ્થિતિ હતી. ત્યારે પણ વિરમભાઈ ગઢવી જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પોતાની સરકાર સામે એક અવાજ ઉપાડી અને એ જે છૂટા થયેલા શિક્ષકોને જવા ન દીધા, રોકી રાખ્યા ને એમનો જે પ્રશ્ન એ બદલ અમે અહીંયા તાલુકા પંચાયત એમનું સન્માન કર્યું, કારણ કે સારું કાર્ય એમનું હતું, અમે બિરદાવ્યું. અને આવી જ રીતે પ્રજાને જે નડતા પ્રશ્નો છે એ ક્યાં ક્યાં બીજા મુદ્દા જે આચાર્ય તમને કહેશે, પણ જ્યાં પ્રજા માટેના પ્રશ્નો છે ત્યાં અમે લડીને લેવાના મૂડમાં છીએ અને લડત અમારી ચાલુ રહેશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.